મારો વિફરેલો વાઘ આયો.
વાલુડો રે ને વાલુડો એ ઘેર હશે, હું એને ઘેર જોઉં યાર. પૈસા ઉછીના લેતા આવું યાર, કેમ કે હમણાં હે ને થઈ ગયું યાર, હા ગરીબ જેવો એમ. ઓય સરપ્રાઈઝ આલું વાલુજી કે હું આવ્યું એમ કે એમ. ઓય
અલે એ,
અલ્યા બોલું યાર,
અલે અહીંયા તું છે તો મારા શું સરપ્રાઈઝ અડધી રાતે આવે છે?
કેવું લાગ્યું મારું સરપ્રાઈઝ? કેવું લાગ્યું એમ કે લેડ ચા બાપ આવી પાઈ દે એમ. થોડો કોમ છે,
ચા શું હાલ ધોકો પવડાવી દો તને હાલ.
એ કોમ છે, આ કોમ છે એક.
બોલ ને, શું કહું તું?
કેવું ચાલે એમ તાર બધું?
બસ રેડી ચાલે છે હાલ તો.
એટલે હું છે તો ખબર હે, થોડા પૈસા ખૂટે છે મારે તો.
હા, ના પૈસા તો નહીં,
મને ઉછીના હાલકી યાર, હું તને ત્રણ દાડા પસા લ્યો યાર.
ઉછીના તો કોઈને નહીં હાલતો.
હાલકી યાર પસા લ્યો યાર. ઓય
તને ધંધામાં પાર્ટનર કરું પણ પૈસા ઉછીના ના લો.
ધંધો તો હલુજી જિંદગીમાં કર્યો જ નહીં યાર. હું તો ધંધાથી સખ્ત નફરત યાર. ધંધા વગર પૈસા કમાવાની મજા આવે એમ યાર.
ના કરવો પણ હા, તો ધંધા વગર જ મસ્ત છે. હેડ ધંધો હું ઉતારું તને.
એટલે ચેવો ધંધો એમ કે
એક જણો હાલ એમે જતો રહ્યો મારા પાસે, એમે પાર્ટનરની જરૂર છે મારે.
ઓય એટલે ધંધો કરવાનો એમ,
અલા પૈસા એટલે રાતે ચીતું 10-10 હજાર રૂપિયા લઈને જાય.
અંધારે ઊંઘવાનું એમ
દાડા ઊંઘવાનું, રાતે જ ખાલી ધંધો હે.
તો યાર કી યાર. પણ મારે તો યાર જરૂર છે અવાર પૈસો નહીં યાર.
પણ તને આજ રાતે હેડ, હું તને લઈ જાઉં હાથે.
અત્યારે પૈસા મળી જાય એમ કે
એટલે 10-15 હજાર રૂપિયા કમાઈને આવી ગયું હેડ ને.
યાર, પણ મારે તો ફોન પે ચાલુ નહીં ભાઈ એમ યાર.
તારા આબુ ને આજમાં રાતે તો ઉભો હું ઘર વાસીને આવું, તું એ બેસ.
આબુ જ છે યાર, આબુ. જલ્દી જા, જલ્દી જા. વાલુજીને ફોન મારી લઉં ફોન.
આજ તો આવ્યો તો છે, પણ આજે એના ઠાઠા પકાઈ નાખું. એટલે એ આ ધોકું લઈ લે.
યાર શું લેવાનું, શું લેવાનું આથી લોકો? એટલે તાર દાદાગીરી ઉપર ઉતરી જવાની એમ યાર, એમ એ દાદાગીરી ઉપર ઉતરી જવાની એમ ને.
બંકો બંકો
પણ યાર ઉતાવળ છે યાર પૈસાની
તોડી નાખો.
યાર કે યાર જલ્દી યાર, પૈસાને આપણે તો ઉતાવળ.
યાર યાર, આજ તો તને હેડ, આજ તો કમાણી કરાવી દીધી તને.
કમાણી એટલે આપણે તો રૂપિયા પાડવાના, રૂપિયા.
એવું છે એમ?
ઉવે
આ જમ પાસે ઊભું રહેવાનું છે તારે.
જંપાટ તો જો પહેલા તો એક કામ કરીએ
બોલ.
એટલે આપણે તો કમાવાનું છીએ યાર. શું યાર,
અલ્યા કમાણી તો જોરદાર છે એમાં.
ઘડિયા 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 આયો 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 આયો.
પડી જજો, પડી જજે.
હવે પેલા પગ ભાજ્યો છે, માર તો નથી રહેવું, હું તો ઘેર જતો રહું હવે.
બાકી ના છે લે, હવે દવાખાનો ખર્ચો લઈ દીધો.
હું શેનો ખર્ચો આલો?
તો તારી ગાડી રોડ ઉપર ફૂંચી દીધું એને તે.
એટલે મેં ગાડીમાં એમ પડ્યો, હું
તે મારી પાસે
તું હાલ લે પૈસા હાલજે જલ્દી હેડ, ફટોફટ ના કેસ કર દઉં હું તો.
શેનો ખર્ચો? કેટલા હાલો બોલો?
10,000 રૂપિયા લે.
10,000 રૂપિયા
10 ને 5,000 રૂપિયા હાલો.
લે હેડ, 5,000 તો 5,000 લે.
બાજી ગયો. અલા 5,000 બધા ના પોહાય.
લાયકે હવે.
ઉભો હેડ.
પૂરા 25
પૂરા 5
ધંધો હારો યાર એમ, ધંધો હારો એમ યાર.
તો તાણે મેં નતું કીધું તને. હવે હાલ બીજી ગાડી લઈએ, બીજી ગાડી બહાર થોડું કરીએ.
ઓય આમ મજા આવી ગયો પછી ઓમ ઓય
મજા આવી ગઈ કે? તો તાણે યાર મારા હાથે હોય ધંધો જેવો મસ્ત મળતો ને.
આ ભાઈ 5 મિનિટમાં 5,000 રૂપિયા આવી જાય યાર.
તો તાણે યાર
એટલે 4,000 મારા, 1,000 તારા. એટલે યાર મજા આવી ગયો. આમ તો પડ્યો ઊભો થયો, 5,000 રૂપિયા આવી ગયા. આમ આડીને તરત પહોંચે.
તો તાણે યાર
આટલું તો હું મહિના સીતામાં આમ મહેનત કરું તો નહીં કમાતો. આ ભાગ લે મારે હેડ લાગી યાર.
ના જ કમાઈ કે. એટલે ભાગતો હજી તો બીજી ગાડી જ લેવા દે.
ના મારે તો એ ભાગ જુઓ યાર. ભાઈ હું પડ્યો ના યાર, આખો પડ્યો યાર.
ચલ હાલ 500 રૂપિયા લો.
નહીં યાર, પછી 500 રૂપિયા લે ચાલશે. 500 રૂપિયા, 500 રૂપિયા તો આવી ગયા. હજી તો 2,000 લેવાના પાછા.
હજી 2,000 હાલ દે.
આમ મજા આવી ગયો પછી એમ પડવાની એમ.
હવે હેડ બીજો શિકાર તૈયાર કરી આપણે.
આ એલકે તો આવે એટલે બરડમ સીધી પડતી જ કરવી
એટલે પડતી નહીં કરવાની, તારે પડતું થવાનું એ યાર.
ઓય ના એટલે એલકે ગાડી હશે ને એટલે તો વર પોતની એલકે 10 આવે યાર.
હા આ તો
પોતમાં તો ઓછું બુહાય એમ.
એ તો એક તો મફત ખાવું છે ને કઈ.
આમ મજા આવી ગયો પછી. ખતરનાક
ના લ્યા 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 પાડે લે, ઉભો કર કે લે.
લ્યા ભાઈ, શું થયું લ્યા?
બાજુ નો
લે ઉભો કર લે.
લ્યા ભાઈ, ઊભો થા, ઊભો થા.
લે પગ ભાજી ગયો એનો તો.
લ્યા લ્યા,
આ બાજુ
લ્યા લ્યા પગ ભાજી ગયો.
શું કરશો હવે તમે?
લ્યા લ્યા
શું થયું ભાઈ?
ભાઈ દવાખાને લઈ જવા પડશે યાર.
હા તો લઈ જઈએ દવાખાને, તો અડધી લઈને જા દવાખાનાની.
એટલે પણ તારે તો અમે લઈ જાવ, તું તારા પૈસા હાલ દે.
પૈસા યાર હાલ મારા પાસે આ રોજના પૈસા એ.
ના ના પૈસા લાલો, મેં કેસ કરી દે તારા ઉપર, જો તને કહી દીધું.
અરે ભાઈ યાર, હું દવાખાને લઈ જાઉં, અડધી લઈને આવે.
ના ના અમે લઈ જાવ દવાખાને.
અરે ભાઈ, હું લઈ જાઉં યાર, ફોન પે કરી નાખું.
તું જેવા જેવા સિવિલમાં લઈ જા, થોડું ચાલે યાર.
એ ભીખ માંગવા નહીં બેઠા યાર. કોઈ ફોન પે કરી નાખો યાર. અમે
એટલે અમે કેસ જ કરી દઉં હેડ. પૈસા લઈ, પૈસા લાવો.
કેશ પેમેન્ટ કર, કેશ.
એટલે ભાઈ યાર નથી મારા પાસે પૈસા, ઓછા પડ્યા. ફોન પે, એટલે ફોન પે
ચલો 2000.
2000 જ છે.
મોબાઈલ લે લે, મોબાઈલ લે લે.
એટલે ભાઈ એટલે બધું જ મને યાર.
ના ના, જો હવે હેડો તમે.
એટલે મારે યાર.
ના, તમે જો, તમે જો, તમે જો.
બાજીનો છે, મને કોઈક થાય તો મારો ઘરવાળો તો કોણ થાય?
એટલે આ લે હેડ, હું તને દવાખાને લઈ જઉં.
5,000 મોબાઈલ, 2,000 રૂપિયા.
હા હા, 2000 રૂપિયા.
ઓ મોબાઈલ છે, મોબાઈલ છે યાર, મોબાઈલ મોટા કોઈ યાર.
એટલે મોબાઈલ તો નવો જ છે મારે. મોબાઈલ તું રાખ.
જો ચો ધંધો એમ ચો ઘેર યાર એટલું વહેલું
ઘેર જાના હવે જઈએ, ઘેર ઘેર જઈએ હવે. આ ધંધો આટલો તો કર્યો, હવે કેટલો કરવો છે?
એના જ. અને મારી લાકડી લઈ લઈએ. ભલે ભલે લે, મજા આવી ગયો પછી.
મજા
તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો. મજા આવી ગયો પછી.
મજા આવી ગઈ કે
5,000 અને 5,000 નો મોબાઈલ હશે નહીં હોય આમ તો.
તો તાણે
એટલે 5 કે 5 13,000.
1000 રૂપિયા આયા.
એક 15 મિનિટના 13,000 એટલે સમજ એક દરાના 1.5 કરોડ એમ. એટલે હું માલે માલ થઈ જાય, આપણું તો સપનું પૂરું થઈ જાય.
થઈ જ જો કે યાર.
પેલી રિક્ષા ખબર મારી ખાડામાં પડી હતી પેલી,
ઓ પેલા વાટમાં ખુશી કરી હતી એ.
ઓય, એટલે એનો ખર્ચો નીકળી જાય. એલ કે લોન ઉપર રિક્ષા નહીં લો પાછો.
એવું એમ,
આમ પાછું કેશ પેમેન્ટ બોલે અને તને તો નહીં બોલાવો, પાછું તને ખાલી પૈસા બધે.
એવું છે. હા, મારા ઓળખો મેં શીખવાડ્યું ના તો મને જ કહે.
એટલે ની શીખવાડે શું કરી લે.
સારું હેડો તને.
એટલે હવે તો અમીર થવાનું જ છે. મેં
હારું હેડ જા તાણે, હું તો હુરું હવે મારા કંટા.
એ પાણી પીને જવું યાર.
જા, હું તો હુર્યો.
એ ભૂલી ગયો પેલા ચા બા પાકી યાર.
એટલે રાતે ચા ના હોય.
ચા ના પાવે તો મને મારા ભાગના પૈસા લે.
કાલ કાલ પડશો.
ના, મારે તો પૈસા હતા જોઈએ.
અરે પણ કાલનો દાડી શું હતો?
ના ચાલ, મને
મોબાઈલ તો તે લઈ લીધો 5000નો.
એટલે મોબાઈલ તો હું આલીને આવ્યો જરા.
13,000માંથી આપણે 6 6 6.5 6.5 હજાર ભાગ આવે.
તો લાવી યાર, તો 1500 લાવી યાર.
1500 રૂપિયા તો નાલવાના એટલા. પણ આલ્યા તો નહીં યાર, ના લે રસ્તામાં
500 આલ્યા તો 1000 રૂપિયા તો માગો છું.
1000 રૂપિયા હિસાબ તો માણસો કમ્પ્લીટ રાખે.
પૈસા પૈસા
એટલે આ શાંતિ રાખે.
એ આ તો જોતો હતા. બધી પાકીટ ભરેલું મને લાગે આવી રીતે જ કમાહે લાગે. હવે તો આપણી કે પાકીટ ભરાય એમ.
લે
લે હું જઉં. અને હવે ધંધો આવો કરવાનો હતો ધંધો યાર.
જા કે જા.
બદલો તો લેવો, તારાથી બદલો લેવો. તું જોજે એકદમ. એટલે આ તો મૂર્ખો કહેવાય એમ તો યાર. 15 મિનિટ ધંધો કર્યો, 13,000 રૂપિયા કમાણા અને ઘેર જઈને ઊંઘાઈ ગયો. આમ તો ધંધો તો આપણો આવડી ગયો. આપણે એકલા ધંધા કરીએ, પણ લાકડી તો જો હે એ નશે લાકડી લેતા હું એકલો હું રોડ પર ઉભો રહ્યો અને પૈસા કમાય.
કેમ અડધી રાતે આયા?
એ ભાઈ, તમારા ગામમાં માથા ભારે થઈ ગયા માણસો.
કોણ થઈ ગયું બધું? બે
માથા ભારે થઈ જાય, મોબાઈલ લઈ લીધો.
કેમ અડધી રાતે આ બાજુ આયા?
એટલે ગેસ વર્ધી લઈને નીકળ્યો, ગેસ થઈ તો પૈસા થઈ રહ્યા ગેસના પૈસા લે.
હે, હું જોતી?
અરે માર્યો તો એક ગાડીવાળો પડતો છે તો પૈસા ફૂટી પડ્યા તમારા પાસે.
હા, એવું છે એમ?
લા ભાઈ બંધ શીખર પાઘડીવાળો હતો ભાઈ.
એ કોણ હતું તે? એમ એ ચો ચો એવું ચો થયું એવું?
પૈસા લઈ લીધા, મોબાઈલ લઈ લીધો. હવે એ તો રોડ ઉપર જ રસ્તામાં અચાનક આવ્યો, શું કરીએ
એવું છે એમ? તો પછી આ રિક્ષા બંધ કરો, આપણે જાતા હેડો.
હવે, જવું જ પડશે તો એને.
ના ના, જોતા હવે ચિયો વળી. આ લે હેડો હેડો, રિક્ષા બંધ કરો, હેડો, રિક્ષા પડી, ગાડી લઈ લે હેડો.
અરે સર, માથા ભારે મારો બેટો બહુ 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 માથા ભારે છે, બહુ માથા ભારે. શું કરવું?
આવી એ કે ચો મિલી છે ગાડી ની?
માથા ભારે વધારે થઈ ગયો.
હે, કોણ છે એ તો હું જોઈ ગયો.
હા, માથા ભારે ઘણો માથા ભારે,
હાલ ચિયો, આ ચિયો તૈયાર થયો આવો એમ?
માથા ભારે મારો
આજ એના માથા ભારે ને બધું અલગ. કેટલે મળ્યા હતા પેલા માથા ભારે?
પેલો જમ્પ રહ્યો ને એટલે.
બે માથા હતા કું?
હા, બે માથા હતા. એ જમ્પ રહ્યો એટલે મળ્યા હતા મને.
એવું છે એમ?
હા, માથા ભારે વધારે થઈ ગયા.
આ જમ્પ આટલા હોય તો કોઈ દેખાત નહીં.
હા, મોબાઈલ મોબાઈલ બધું લઈ ગયો.
ગાડી તો આવે છે એટલે આપણો ધંધો કરવાનો ઠીક આવડી. 10 ની તો 15 આખી રાત બૂમ પડાવી એમ યાર. આ તો કરોડપતિ થઈને જ ઘેર જાય જો ખાલી.
હા હા, તો જબરા બે માથાળા જ છે ના રે તો.
અરે જ તો આજ લઈ ગયો પૈસા પૈસા બધું, મોબાઈલ મોબાઈલ આજ લઈ ગયો.
હે, એવું છે ને? આમ ઓછો ખોલીને વાત કરો એટલે દેખાય તમને કોણ છે એ.
અરે જ હતો, આજ હતો આજ.
હે
અરે જ હે, અરે જ હતો.
ઊભા થા તો રોજ કામ ધંધા વાળા આદર્યા છે. ઉભો ઉભો રે પેલા.
અરે જ મોબાઈલ ને બધું લઈ, મોબાઈલ
દવાખાના પૈસા આલો,
પણ આ આમ તો જ મને આમ આમ મારા હોય જ.
મોબાઈલ.
હા,
દવાખાના પૈસા આલો,
અરે આ માથા ભારે.
આ તો ભને ભૂલી ગયો હું.
અરે જ હતો, આ નાટક કરે,
હે, આમ ઉભા રહો ને, પકડો પકડો અને પકડો
નાટક કરે.
અરે દવાખાના પૈસા આલો,
લાકડી અને પૈસા આલુ મૂકો.
હાલો
હો, હાલો હાલો,
હાલો હાલો,
એ પૈસા આલો યાર,
હે હાલો હાલો, વધારે. હે હે,
આજ લઈ ગયો
પૈસા આલો દવાખાના.
આ પૈસા તો આલી ગયો.
મોબાઈલ. મોબાઈલ.
તમે તો ફોન પે કદાચ ક્યુઆર માં કરાવો.
લે ફોન પે કર, આ બાજુ ફોન પે કર.
આ ફોન પે, આ ફોન પે થાય, આ ફોન પે.
ઉભો ભરત તો ફોન પે કર, ઉભો ઉભો, ફોન પે કર, ઉભો ફોન પે. રોજ રોજ ધંધા આદરા કેવા તમે? હે હે, તું અમે
માથા ભારે થઈ ગયો.
હે મોબાઈલ ચો છે?
દવાખાના પૈસા, દવાખાના.
મોબાઈલ લઈ લીધો. મોબાઈલ ચો હે?
મારા મારો નહીં, મારા મારો.
મોબાઈલ ચો ભાઈનો? એ.